ભાઈ બને જ નીકળ્યો જેની ત્યાં મારે જવાનું હતું ને કા અમે ભાઈ બહુ હાઈ હું રણજીત આપણા ઓલા આપણા ફામે નાવા જતા, એમાં કાંઈ ઘટે નહીં.
હા, ફામે બહુ નાયા હો અમે ભાઈ.
એને પપ્પા આવ્યા તો અમે ભાઈ બાબરા જઈએ છીએ બધા. એક અહીંયા અમારે કામ છે, આ બધા અમારા ભાઈબંધ છે. આપણી ગાડી ભાઈ પેક થઈ ગઈ છે. હલો સુનો તો પછી ટ્રાફિક ને આમ ને તેમ ને બધું લાટ હતું એટલે પછી અમે કાંઈ શૂટ નથી કર્યું. અને હવે અહીંયા પહોંચી ગયા છીએ બધા. જમવા બેસી ગયા છીએ. આવું છે ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ને ભાઈ આ આ તો બધાને. Hello guys, welcome back to my YouTube channel. હું છું સિરાજ ગાહા, તમારો નાનો ભાઈ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે મળીએ છીએ નવા દિવસેના નવા વ્લોગમાં. તો જેને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને મળી. તો ભાઈ પછી ગાડી મૂકીને ભાઈ બંધ, આ તો મારો ભાઈ બંધ જ નીકળ્યો જેની ત્યાં મારે જવાનું હતું ને કા અમે ભાઈ બહુ હાઈ હું રણજીત આપણા ઓલા આપણા ફામે નાવા જતા, એમાં કાંઈ ઘટે નહીં.
હા, ફામે બહુ નાયા હો અમે ભાઈ.
એને પપ્પા આવ્યા હતા હમણાં, પછી હું બે ત્રણ વર્ષથી એમાં પાછા કોન્ટેક્ટમાં નહોતા કાંઈ, એટલે પછી તો અહીંયા આવ્યા પછી ખબર પડી. પછી અમે બે હજી તો અહીંયા વાર છે, એટલે એની વાડી આવ્યા હતા ને વાડીએથી અમે જઈએ છીએ ગામમાં, પછી નીકળશું. અમારે જવાનું છે બાબરા, તો રસ્તામાં મળી તમને. તો અમે ભાઈ બાબરા જઈએ છીએ બધા. એક અહીંયા અમારે કામ છે, આ બધા અમારા ભાઈબંધ છે. આપણી ગાડી ભાઈ પેક થઈ ગઈ છે અને અમે ગાધકડાથી નીકળી અને તમને બાબરા અમે ક્યાંક રસ્તામાં ગમે ત્યાં મળીશું. તો આપણી ચેનલ બધા કહેજો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. જો તો ખરા બધા સબસ્ક્રાઈબ કરો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
હા, તો ભાઈ ટ્રેન આવે છે હવે, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા. ધીમે ધીમે આવે છે એટલે આપણે શૂટ કરીએ છીએ ભાઈ. આવી ગઈ. હલો સુધા, મોટી ટ્રેન છે.
અને કેટલું દીધા કેટલું છે?
હા, ખોલાઈ નાખો ફાટક, ખોલાઈ નાખો.
દાદા.
તો ભાઈ ટ્રેન નીકળી ગઈ છે હવે. બેહો બેહો તમે હવે. હવે ફાઈ હવે ફાટક ખુલી એટલે હાલતા થઈ. ફાટક ખોલાવા જતા
ફાટક ખોલા જતા ને કે ઘડી બે મિનિટ ખમી જાવી કે.
એમ કે છે, કાંઈ વાંધો નહીં બે.
હમ એ કે તમે રૂલર ના શાપ હાસા, પણ ફાટક એ અમારો હક લાગે કે આમાં.
હા, આ વાત હાચી. એટલે ભાઈ આ તમે અહીંયા ક્યાં આવ્યા? ઉપર ચડી જાવ જલ્દી.
હાલો, આ ખોલ નાખ્યું જો.
હવે ભાઈ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અમરેલી બાયપાસ અને આપણે અહીંથી મારવાની છે લાઠી રોડ, લાઠી બાયપાસ. આપણે હવે જોઈ લઈએ સારી બાજુ અને ધીમે ધીમે આપણે આ રાઈટ સાઈડ ટર્ન લઈ લીધો છે અને આગળ ગાવું જાય છે. હવે આમાં ક્યાં આગળ પોલીસ ન મળે તો સારું ભાઈ, નકર પછી જોઈએ શું થાય છે. એટલી બધી ગાવું ક્યાં બધી રેઢિયાર છે કે હું? ઓહો હો હો, નહીં આ રેઢિયાર નથી હો ભાઈ, કોકનું ઘર ખરાબ. રણજીત તારું શું કેવું?
હા, ઘર ખરાબ છે ઉરા.
હા, અમરેલી સિટી બતાય છે, બતાવો ભાઈ સિટી અમરેલી બાયપાસ. અમે બાયપાસ નીકળ્યા છીએ અહીંથી, આમ લ્યો ને એવું છે ભાઈ. જો હવે ધીમે ધીમે આપણે આગળ ગયા છીએ, વાહન બધું આવે છે અને હવે તમને અમે આગળ જઈને પાછા તમને મળીશું. તો હાલો. તો હવે ભાઈ અમે રસ્તામાં તો પછી ટ્રાફિક ને આમ ને તેમ ને બધું લાટ હતું એટલે પછી અમે હરખું શૂટ નથી કર્યું. અને હવે અહીંયા પહોંચી ગયા છીએ બધા અને જેને જવાનું હતું બધા અંદર ગયા અને અમે બધા અહીંયા ઘરે જાવું. પછી અહીંયા અમે શું કરીએ છીએ કે ક્યાંય બહાર જાવી તમને મળી આગળ. હાલો,
ના ના કરો.
કર્યું ને એટલે ભાઈ આ પટેલ છે ભાઈ, આ અમારે મેન આ છે, અમને આખો દી આ હાસવવાના છે.
અમારે જમાય છે.
જો ભાઈ હાસવજો ને જમાય થાય પણ અમે જમાય નહીં કે અમે પટેલ કેવું. હાલ છે ને, હાલો વાંધો ના.
બરોબર, હાલ હાલ હાલ.
તો ભાઈ અમે ફાઇનલી અમે જમવા બેસી ગયા છીએ. આવું છે ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ને ભાઈ આ આ તો બધાને આને તો કોઈ દી એવું કઈ ભાડ્યું હોય ને, એટલે પેલું પેલું ભાડ્યું હતું ભાઈ ગુલાબ જાંબુ. આપણે જમાય થાય એનો અમે કઈ શકીએ ભાઈ અમારે.
હાલો બધા ખાવા.
હાલો અમે બધા જમવા બેઠા છીએ ભાઈ. એ સારું હાલો, જમીન મળી પછી ભાઈ. આશા કેમ આ રાજકોટ લઈ જતો હતો આપણે? હે
રાજકોટ જવું.
આમને આમથી આ ભાઈ રણજીત લાવ્યો છે. આમ આમ રાજકોટ જાય છે આ ભાઈ. જો ક્યાં તમે લઈ જતા હતા?
ભૂલ થઈ ગઈ ભાઈ, મિસ્ટેક થઈ ગઈ.
તો ભાઈ એની ભૂલ સ્વીકારી લે છે એટલે કાંઈ વાંધો નથી. અમે હવે પાછા વળીએ છીએ. આમ જાય છે સીધો ભાવનગર આ આમ, અને આ સીધો જાય રાજકોટ. જેને જવું એ જાજો. હવે અમે અમારા કામે વ્યા જાય ભાઈ. મળી. તો હવે ભાઈ ફાઇનલી પછી તો આપણે કાંઈ બ્લોગને પૂરો નહોતો કર્યો, એટલે ઘરે આવી ગયા, જમી કાઢવી લીધું અને પછી કામ હતું, કામ કરતા હતા. તો મેં કીધું આપણે બ્લોગ આપણે એડિટ કરવો છે, તો બ્લોગને પૂરો કરી દઈ. જો તમને મારી ચેનલ ઉપર વીડિયો જોવો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને આવજો, બાય બાય, ટાટા. અને જે બેલ આઇકન છે એને ક્લિક કરજો, પ્રેસ કરજો અને ધૂમો મારજો તમે જે કહેતા હોય. બાકી આવજો, bye bye, tata, good night.